રાજસ્થાન થી સુરત આવી રહેલી યાત્રિઓની ટ્રેનમાં કડવો અનુભવ થયો હતો અરવલ્લી જ્યારે થોડા સમય બાદ રેલવે પોલીસે ચોરોને ઝડપી પાડી ચોરાયેલી ત્રણ બ્રેક કબજે કરી હતી ભારતીય રેલવે મુસાફરોની સલામતીના દાવાઓ કરે છે ત્યારે સુરત યાત્રાળુ અરવલ્લી એક્સપ્રેસમાં રાજસ્થાન સુરત આવી રહ્યા હતા તે સમયે રાજસ્થાન વિસ્તારમાં આવેલ રિંગસ રેલવે સ્ટેશન પાસે સેકન્ડ એસી કોચમાં છ યુવતી સહિત સાત યાત્રીઓના સામાનની ચોરીની ઘટના સામે આવી હતી જેને લઈને યાત્રાુહોમાં ભારે રોષ જોવા મળ્યો હતો જેનો એક વિડીયો સામે આવ્યો છે જો કે આરપીએફ જવાન સાથે એક કલાકની માથાકૂટ બાદ આ પેસેન્જરોની ફરિયાદ નોંધાઈ હતી સુરતના ઋષિ વિહારમાં રહેતા અને ટ્રેનમાં મુસાફરી કરી રહેલા રાજેન્દ્રભાઈ ચૌધરીએ કહ્યું હતું કે હું રાજસ્થાનથી જ સુરત આવી રહ્યો હતો બે કોચમાં બેસેલી યુવતીઓએ અચાનક હલ્લો મચાવ્યો હતો બાદમાં ખબર પડી કે કોચમાં બેસીલી છ યુવતીઓનો સામાન ચોરાયો હતો મેં ચેક કરતાં ખબર પડી કે મારો પણ સામાન ચોરી થયો છે યાત્રીઓ દ્વારા ત્યારબાદ પુલિંગ કરી હતી આરપીએફના જવાનોએ અમારી ફરિયાદ લેવાને બદલે અમારી સાથે જીબાજુડી પણ કરી હતી જીઆરપીના જવાન દોડી આવ્યા હતા તેમણે એકને પકડ્યો હતો જેની પાસેથી ત્રણ બેગ મળી છે ત્યારબાદ બે ત્રણ વ્યક્તિઓ સામાન મળ્યા હતા અમે ત્યાં એફઆઈઆર કરી હતી જેથી અન્ય લોકોના પણ સામાન મળી શકે પરંતુ તમામ ઘટનામાં આરપીએફની કામગીરી ખૂબ જ નબળી જોવા મળી હતી કલાક સુધી માત્ર બબાલ ચાલી હતી हम लोग चौदह सात सौ एक रावली एक्सप्रेस में सफर कर रहे हैं जो गंगानगर से बोरवली की तरफ जा रही है उसके अंदर रिंगस के आसपास रिंगवे स्टेशन के नजदीक पहुंचे तो हमें पता चला कि हमारी बैग चोरी हो गई है और बैग रिंगस से आस पास ही, ही चोरी हुई है की उसे पंद्रह मिनट पहले लड़की ने भी अपना बैग देखा था तो सब बैग एक साथ में पांच छह बैग लूट ली गई है और ट्रेन के अंदर कोई आर के एफ की जो है इधर ड्यूटी नहीं है कोई दिखाई नहीं दिया टी टी अभी तक हमसे मिलने नहीं आया अटेंडेंस कहाँ है वो हमको पता नहीं है